આ કમોસમી વરસાદમાં જાણે ખેડૂતોની કમર તોડવા આવ્યો હોય એવું લાગે છે. આખી સિઝન ખેડૂતો માટે ખૂબ જ જોખમી રહી, કારણ કે અવારનવાર પડેલા વરસાદને કારણે ખેડૂતોની બધી જ સિઝન ફેલ થઈ એમ કહીએ તો પણ ખોટું નથી. હાલની વાત કરીએ તો પાછલા કેટલાક દિવસોથી પડેલા વરસાદથી ખેડૂતો સાવ પાયમાલ થઈ ગયા છે. બધા પાકોમાં નુકસાન થયું, પણ આજે અમે તમને ડાંગર પકવતા ખેડૂતોની કેવી દુર્દશા થઈ રહી છે તેની હકીકત દર્શાવતા વિડીયો બતાવવા જઈ રહ્યા છે. ભરૂચ જિલ્લા અને સુરત જિલ્લાના આ દ્રશ્યો જોઈ તમે હચમચી જશો, કારણ કે આ વ્યથા છે ખેડૂતોની જે પોતાના મહામૂલા પાકને બચાવવા કાયદેસર હવાતીમાં નજરે પડ્યા છે. તૈયાર થયેલી ડાંગર વરસાદમાં પલળી ગઈ. હવે ખેતરોમાં પાણી હોવાને કારણે ડાંગર ક્યાં સૂકવવી એની મૂંઝવણ સતાવી રહી છે. ત્યારે હાઈવેના સહારે ખેડૂતો છે હાઈવે ઉપર ડાંગર સૂકવવા મજબૂર બન્યા છે. ભરૂચ પાસે બની રહેલા એક્સપ્રેસ હાઈવે પર અત્યારે વાહનો નહીં, ફક્ત ખેડૂતોની ડાંગર દેખાય છે. જુઓ આ આકાશી દ્રશ્યો અને સાંભળો આ વેદના.
ડાંગરના પાકને તો નુકસાન છે જ અને વેપારી ઉપરથી આપણને હેરાનગતિ કરતા છે, માલ ઉઠાવતા નથી અને હાઈવે પર નાખ્યો છે છતાં પણ પાણીથી બહાર પલાઈ ગયું છે. ડાંગર ગુણી ભરેલી હોવા છતાં પણ આ માલ તૈયાર લેવા માટે કોઈ તૈયાર નથી આજની તારીખે અને ખેડૂતને ભારે નુકસાન છે.
આવી છે. અમે હાલ ઉટિયારા સીમા એક્સપ્રેસ પર ડાંગર નાખેલું છે, બરાબર. હાલ પરિસ્થિતિ એવી છે કે પહેલાં શરૂઆતમાં ડાંગરનો પાક પાંચસો રૂપિયા હતો એક મણનો. આ આગાહી થઈ માવઠાની કે આ તારીખે માવઠું આવશે, આ તારીખે માવઠું આવશે, તેમ જેમ માવઠાની નજીક આવતા ગયા તેમ ડાંગરનો ભાવ પણ નજીક ઘટતો ગયો. એંસી થયા, ચારસો એંસી થયા, ચારસો સાહીઠ થયા, ચારસો પચાસ થયા. આજે તો ચારસો રૂપિયામાં બી લેવા તૈયાર નથી. આજની તારીખમાં આ વરસાદના માવઠાથી એટલી અસર થયેલી છે, ખરાબ પરિસ્થિતિ, કે ખેડૂતો પાસે મફતના ભાવમાં આ પાકનો પાક માગશે, એ લોકો ડાંગર માગશે તો ખેડૂતને શું મળશે? ઊભો પાક હાલ પચાસ ટકા ડાંગર ઊભેલું છે ખેડૂતનું, જે જેના માટે બી સરકારે કંઈક રાહત આપવી જોઈએ. આ હાલ જે પરિસ્થિતિ પ્રમાણે ડાંગર પડેલું છે એવું નહીં આખા તાલુકામાં નહીં, આખા દક્ષિણ ગુજરાતમાં જે ખેડૂતો ડાંગર પક્યો છે બધાને ટોટલી ખેડૂતોને નુકસાન છે. આના માટે સરકારે એકદમ નિસ્વાર્થ ભાવે પેકેજ જાહેર કરીને ખેડૂતોને કંઈક વિચારવું પડશે. એકલું ઉદ્યોગો માટે ન વિચારો, બધા માટે વિચારો. ખેડૂત છે તો તમે છો, જગતનો તાત જ ખેડૂત છે, તો તમે ઉદ્યોગોને શું કરો છો? જ્યાં જુઓ ત્યાં ઇન્ડસ્ટ્રીને રાહત આપો છો. આ ખેડૂતની પરિસ્થિતિ આ લાસ્ટ આખા પાંચ પાંચમા મહિનામાં પૂરેપૂરે મહિનામાં આગાહી આપી, એનાથી ખેડૂતોને બહુ નુકસાન થયું. આગાહી આપી એટલે આ મિલોવાળાએ ભાવ જ નહીં જાહેર કર્યા. જેમ ગયા તેમ માલ ઉઠાવવા કોઈ આવ્યું જ નહીં. આજની તારીખમાં એક વેપારી પણ આવતો નથી જોવા માટે, બરાબર. જીનવાળા પણ અમને બંધ કરી દીધું, ત્રણ દિવસ વરસાદ પડવાનો એટલે બંધ કરી દીધું લેવાનું. તો ખેડૂતો જાય ક્યાં? આટલો બધો માલ ખેડૂતો સંગ્રહ કઈ ના કરવાનો? એમની પાસે નથી કોઈ ગોડાઉન, પોતાના રહેવાની સગવડ નથી તો ગોડાઉનમાં માલ ક્યાં રાખવાના એ લોકો, બરાબર ને? આ શું વાત તમારે બધા આ બધા ખેડૂત છે, બધા કન્ફ્યુઝ થઈ ગયા છે કે શું કરવું હવે. હવે તો ખેડૂત ફક્ત તમારી ઉપર જ આશા છે, સરકારની ઉપર જ. કંઈક વિચારજો અમારું પણ.
હા, તે દસ પંદર દસ પંદર દિવસથી અમે રોડ ઉપર જ છે રહેતા. ભૂખાન તરફ અમે કામ કરતા છે, પણ શું કરવું હવે, કરવું પડે છે અમારે. ઠંડીમાં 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 જ ઉપર છે, વરસાદ ધોધમાર પડે છે. બીજું વરસાદમાં લગભગ પચાસ વીઘાનું નુકસાન થઈ ગયેલું છે અમારું.
કેટલું નુકસાન થયું છે વરસાદમાં?
આ ડાંગર તૈયાર થઈ ગયું હતું?
હા, તૈયાર થઈ ગયેલું હતું અમારું બધું ડાંગર. આજે ભરવાના જ ઉઠા પડે, શું કરીએ હવે? વરસાદમાં વરમાં કેવી રીતે ભરવો?
તો હવે આ પાછું ક્યારે સુકાશે?
હવે બે ચાર અઠવાડિયા થઈ જશે.
પાછો વરસાદ આવે.
હા, પાછો વરસાદ આવે એટલે પાછું તેવું તેવું થઈ જાય અમારે નુકસાન.
સુરત જિલ્લાના ખેડૂતોને પણ વરસાદ જાણે વેદવા આપવા આવ્યો હોય તેમ કમોસમી વરસાદને પગલે ખેડૂતોને ભારે નુકસાની વીઠવાનો વારો આવ્યો છે. સુરત જિલ્લા કોંગ્રેસના મહામંત્રી અને સહકારી આગેવાન દર્શન નાયકે રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખી વળતરની માંગ કરી છે. વરસી રહેલા માવઠાને કારણે સુરત જિલ્લામાં ડાંગર, શાકભાજી, તલ, કેરી, કેળા, ચીકુ, જાંબુ સહિતના પાકોને મોટું નુકસાન થયું છે. તેથી survey કરી ઝડપથી વળતર મળે તેવી માંગણી પત્રમાં કરવામાં આવી છે.
સુરત જિલ્લામાં છેલ્લા ચાર પાંચ દિવસથી વરસાદી વાતાવરણને કારણે છૂટક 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 વરસાદ પડવાના કારણે ખેડૂતોના ડાંગરમાં મોટા પ્રમાણનું નુકસાન વેઠવાનો વારો ખેડૂતોને આવ્યો છે. ખેડૂતોના તલ હોય, રાય હોય અને પવનના કારણે મોટા પ્રમાણમાં કેરીના પાકને, બાગાયતી પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. અને ગઈકાલે જે રીતે ઓલપાડ તાલુકાને સમગ્ર સુરત જિલ્લામાં ભારે વરસાદના કારણે હાલમાં પણ આ વરસાદની પરિસ્થિતિ મોટા પ્રમાણમાં ચાલુ હોવાથી જે ખેડૂતોએ ડાંગર સુકવવા માટે મૂકેલું હતું એ હજારો એકર ડાંગરોનું એ પાણીમાં પલળાઈ જતા સો સો ટકા ડાંગરના પાકને નુકસાન થાય એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સરકારશ્રીને વિનંતી કરીએ, ખેતીવાડી અધિકારીને વિનંતી કરીએ કે તાત્કાલિક અસરથી ખેડૂતોને ખાસ સહાયના રૂપમાં આ survey કરાવીને તાત્કાલિક અસરથી મંડળીઓ મારફત કે સરકારી ખેતીવાડી અધિકારી મારફત સહાય કરાવીને, survey કરાવીને તાત્કાલિક અસરથી ખેડૂતોને નુકસાન થયું છે એનું એનો survey કરવામાં આવે, લોલીપોપ આપવામાં ના આવે. અને ખાસ કિસ્સામાં જે રીતે આવનારા દિવસોમાં પણ ડાંગરને મોટા પ્રમાણમાં નુકસાન થાય એ પ્રકારની પરિસ્થિતિ વરસાદના માહોલના કારણે થયું છે અને ખેડૂતો પોતે દુઃખી છે, પોતાના પાક બચાવવા માટે મહેનત કરી રહ્યા હતા અને આજે વરસાદના કારણે ડાંગરના પાકને, કેરીના પાકને અને તલના પાકને મોટા પ્રમાણમાં લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. survey આવ્યા પછી ખબર પડે કે કેટલા હજારો હેક્ટરમાં આ પ્રકારના ડાંગરનું નુકસાન થયું છે. એટલે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક અસરથી આવા નુકસાન થયેલા પાકનો survey કરવામાં આવે અને ખેડૂતને સહાય કરવામાં આવે, એટલી સુરત જિલ્લાના ખેડૂતો વતી અમારી લાગણી અને માંગણી.
કમોસમી વરસાદમાં બરબાદીથી લગભગ આખા રાજ્યના ખેડૂતો બચી શક્યા નથી, ત્યારે સરકારે ઝડપથી એક્શનમાં આવી જ્યાં પણ નુકસાન થયું છે તેનો તાત્કાલિક survey કરાવી યથાયોગ્ય વળતર ચૂકવે, જેથી ખેડૂતોને આર્થિક માર નહીં, કારણ કે સામે ચોમાસું છે, તેની આગળથી ખેતી માટે ખેડૂતોને રૂપિયાથી ન જરૂર પડશે. અત્યારે તો કમાણી કઈ થઈ નથી અને બચત ખલાસ થઈ ગઈ છે, એટલે રાજ્યના ખેડૂતોને ફક્ત સરકારનો સહારો છે. જય જવાન, જય કિસાન.